મારી મરજી વિરુદ્ધ મારા લગ્ન એક સામાન્ય માણસ સાથે કરવામાં આવ્યા હતા. તેના ઘરમાં માત્ર તેની માતા હતી, બીજું કોઈ જ નહીં. લગ્નમાં તેને ઘણી બધી ભેટો અને પૈસા મળ્યા હતા, પણ મારું દિલ બીજે ક્યાંક હતું. હું બીજા કોઈને પ્રેમ કરતી હતી. પણ નિયતિ મને અહીં મારા આ સાસરે લાવી. અમારા લગ્નની પહેલી રાત્રે જ્યારે તે દૂધ લઈને અમારા રૂમમાં આવ્યો ત્યારે મેં તેને પૂછ્યું, જો કોઈ પતિ તેની પત્નીને તેની સંમતિ વિના સ્પર્શ કરે તો તે બળાત્કાર છે, એ યોગ્ય છે? તેણે ફક્ત એટલું જ કહ્યું, તમારે આટલા ઊંડાણમાં જવાની જરૂર નથી, હું માત્ર ગુડ નાઇટ કહેવા આવ્યો છું, અને રૂમની બહાર નીકળી ગયો. હું વિચારતી હતી કે લડાઈ થવી જોઈએ, જેથી કરીને હું આ અનિચ્છનીય સંબંધમાંથી છુટકારો મેળવી શકું, પરંતુ એવું કંઈ થયું નહીં. એ ઘરમાં રહીને પણ મેં ઘરનું કોઈ કામ કર્યું નથી. હું આખો દિવસ ઓનલાઈન રહેતી અને કોણ જાણે કોની સાથે ફાલતુ વાત કરતી. તેની માતા કોઈ પણ જાતની ફરિયાદ વિના ઘરનું બધું કામ કરતી અને તેના ચહેરા પર હંમેશા સ્મિત રહેતું. મારા પતિ એક સામાન્ય કંપનીમાં કામ કરતા હતા. અમારા લગ્નને એક મહિનો થઈ ગયો હતો, પરંતુ અમે ક્યારેય પતિ પત્નીની જેમ સાથે સૂતા નહોતા. તે દિવસે જ્યારે મેં તેની માતા દ્વારા તૈયાર કરેલું ભોજન ફેંકી દીધું, તેની ટીકા કરી, ત્યારે તેણે પહેલીવાર મારા પર હાથ ઉપાડ્યો. મારે આટલું જ જોઈએ છે, લડવાનું બહાનું, અને મેં મારા જૂના પ્રેમને મળવા ઘર છોડી દીધું. મેં તેને કહ્યું, આપણે ક્યાં સુધી આમ રહીશું? ચાલો આપણે ક્યાંક દૂર જઈએ. પણ સત્ય એ હતું કે મારી પાસે કશું નહોતું અને તે ખાલી હાથે ભાગવા તૈયાર નહોતો. પછી એક દિવસ મારા સાસરિયાના ઘરે એક ઘટના બની. મેં પહેલીવાર મારા પતિનું કબાટ ખોલ્યું. તેમાં મારી બેંકની પાસબુક, એટીએમ કાર્ડ અને મારા પરિવારના સભ્યોએ મારી પાસેથી છીનવી લીધેલા તમામ દાગીના હતા. આ બધું જોઈને હું ચોંકી ગયો. તેની ડાયરીમાં મારા માટે એક પત્ર પણ હતો. તેમાં લખ્યું હતું કે તેણે મારી દરેક વસ્તુ સુરક્ષિત રીતે રાખી હતી અને દહેજના તમામ પૈસા મારા ખાતામાં ટ્રાન્સફર કરી દીધા હતા. તેણે લખ્યું કે તે મને પ્રેમથી આ સંબંધમાં બાંધવા માગે છે, બળથી નહીં. તેમના શબ્દો મારા હૃદયને સ્પર્શી ગયા. મેં ક્યારેય વિચાર્યું નહોતું કે આ બુર મને આ રીતે સમજી શકશે. કશું બોલ્યા વિના ધીરે ધીરે મને સમજાયું કે જે સાદગી સાથે તેણે મને તેના જીવનમાં સ્થાન આપ્યું હતું, તે જ સાદગીથી તે મને પ્રેમ કરે છે. બીજે દિવસે સવારે મેં સિંદૂર જાડું કર્યું, મારી માંગમાં ભરી અને મારા પતિની ઓફિસમાં ગઈ. ત્યાં પહોંચ્યા પછી મેં બધાની સામે કહ્યું, હવે બધું બરાબર છે, અમે સાથે લાંબા વેકેશન પર જઈ રહ્યા છીએ.
તે દિવસે મને સમજાયું કે મને જે નિર્ણયો ખોટા હતા તે મારા માટે સાચા હતા. મારા માતા પિતાએ મારા માટે જે પણ કર્યું તે મારા સારા માટે જ કર્યું. જય શ્રી કૃષ્ણ મિત્રો. કહાની પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.